નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા સહિત રાજ્યભરમાં હિટવેવ વર્તાઈ રહ્યો છે, ત્યારે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન ઐયરે ગરમીને જ લીધે મોત નિપજતા હોવાની વાત ખોટી જણાવી હતી. વડોદરામાં છેલ્લા 72 કલાકમાં 12 લોકોના મોત નીપજ્યા છે. આ સમગ્ર મામલે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન ઐયરે જણાવ્યું હતું કે તમામ મોત ગરમીને લીધે થયા છે તે વાત તદ્દન ખોટી છે. એમાંથી કેટલાક અકસ્માત અને ગળે ફાંસો ખાઈને મોત નીપજ્યા છે, તો 2 લોકોના મોત ગરમીથી થયા હોવાનું પ્રાથમિક અનુમાન છે, પરંતુ ગરમીને જ લીધે મોત થયા છે તે વાત ખોટી હોવાનું સુપ્રિન્ટેન્ડન્ટ રંજન ઐયરે જણાવ્યું હતું.
24x7 SSG की OPD और SSG की कैजुअल्टी कार्यरत है। जो भी मरीज SSG में लाया जाता है, उसको तुरंत ही सारवार मुहैया कराई दी जाती है। और हमने एक कॉशनरी वार्निंग या एक वीडियो भी रिलीज किया था, जिसमें हमने लोगों को बताया था कि कैसे ये इस प्रकार के सूर्य प्रकाश से, इस प्रकार की गर्मी से बचे और क्या क्या सावचेती रखें।
मध्य गुजरात का सबसे बड़ा हॉस्पिटल है, कितने केसेस कुछ आए, कुछ दर्ज हुए सर, कुछ डेटा है अपने पास हीट वेव के लेकर?
हीट वेव की वजह से कुछ मेरे मरीज बढ़ गए हो, ऐसा कोई डेटा मेरे पास नहीं है।
कुछ मृत्यु अंक क्या कहना चाहोगे?
ये कोई मृत्यु हीट वेव की वजह से हुआ था, ऐसा पुरवार करना भी नामुमकिन है।
ठीक है, क्या कहना चाहोगे हीट वेव को लेकर, क्या तकेदारी रखनी?
लोगों को सावधानी रखनी चाहिए। 10:30 से 4:30 के बीच में जब तक हो सके तब तक घरों के अंदर रहना चाहिए। 3-4 दिन का मामला है। पुष्कळ अपने आप को हाइड्रेट करना चाहिए, काफ़ी लिक्विड्स लेने चाहिए, लूज कॉटन कपड़े पहनने चाहिए, छांव में काम करना चाहिए, डायरेक्ट इंटेंस हीट से बचना चाहिए, सर को टोपी से या पगड़ी से ढकना चाहिए, काले ऐनक लगाने चाहिए। અચાનક અકાળે થતા મૃત્યુ માટે અથવા તો મૃત અત્રે લાવતા દર્દીઓ માટે પોસ્ટમોર્ટમની વ્યવસ્થા છે. એ પોસ્ટમોર્ટમના અંતે અમે એક પ્રાસંગિક તારણ ઉપર પહોંચતા હોઈએ છીએ, જે 15-20 દિવસે પીએમ રિપોર્ટ તૈયાર થાય અથવા તો પીએમ બાદ મોકલેલી વિસરાના રિપોર્ટ આવે ત્યારે નક્કી થતું હોય છે. ત્યાં સુધી બધું જ એક ધારણા જ બની રહે છે.
સર, એવા કઈ રિપોર્ટ આપણે લેવામાં આવે છે, મોકલવામાં આવે છે આગળ કે
આકસ્મિક અચાનક મૃત્યુ થાય તો એ અંગે પીએમ કરવાની તો પ્રથા છે જ.
એટલે સર, આપ એક વાત સ્પષ્ટપણે માનો છો કે હીટ વેવને લઈને કોઈ મોત નથી થયા?
એવા કોઈ ડેટા છે આપણે?
એવું અત્યારે કોઈ કાગળ પરથી સાબિત થતું નથી. હીટ વેવને લઈને તબિયત બગડી શકે, હીટ સ્ટ્રોકની અસરો થઈ શકે, એ સર્વવિદિત સર્વમાન્ય છે. પણ SSG હોસ્પિટલની અંદર આ પ્રકારના દર્દીઓનો ધસારો વધી ગયો હોય કે આ પ્રકારના દર્દીઓ ટપાટપ અહીં આવતા હોય એવું કોઈ કારણ માનવાને નથી અને અમારા કોઈ આંકડા એવું કહેતા નથી.
એટલે હાલ આપણા
તો હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા કયા કારણોસર એસએસજી હોસ્પિટલ પાસે રિપોર્ટ માંગવામાં?
બે દર્દીઓનો અહેવાલ કોઈ ન્યૂઝપેપરમાં આવ્યો હતો, એની માહિતી મારી પાસે માગવામાં આવી છે.
તો એમાં ચોખ્ખો ઉલ્લેખ કરેલો કે 2 દિવસમાં 9 લોકોના મૃત્યુ થયા છે, એ બાબતે શું?
એ કોઈ પત્રકારે લખેલી બીના છે, એના પર મેં કોઈ સૈદ્ધાંતિક નિર્ણય આપેલો નથી.
सर, एक।
21 તારીખનો એક પત્ર છે, સમાચાર પત્રમાં જે અહેવાલ છપાયા છે હીટ વેવને લઈને થયેલા મૃત્યુ કે આકસ્મિક મૃત્યુ, એ અંગેની માહિતી અમણે માગી છે, અમે એમને સંપન્ન કરાવીશું. ચોક્કસ માહિતી આપી શકાય નહીં. જે ગઈકાલે એક 9નો આંકડો તરતો થયો હતો, એ 9ની અંદરથી એક હેંગિંગનો કેસ હતો, 3 રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસ હતા. એટલે એસએસજી હોસ્પિટલની અંદર અંજાન કારણોસર સડનલી કોઈ બેભાન થઈ જાય કે ચક્કર આવીને ઢળી પડે એવા કેસની અંદર હીટને કારણે કોઈ અસર થઈ છે કે નહીં એ એક ક્લિનિકલ વિષય છે. સારવારના અંતે જો ફિઝિશિયનને એવું લાગે તો જ એ વસ્તુ સાબિત થઈ શકે. અમે 2 દિવસથી કોન્સ્ટન્ટલી વોચ ઉપર છે, કંઈ બહુ એવો સિગ્નિફિકન્ટ દર્દીઓની સંખ્યામાં વધારો નથી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.